એક સમયની વાત છે, જ્યારે વીરપુર રાજ્યમાં રાજા રણધીરસિંહનું રાજ હતું. રાજા રણધીરસિંહ ભલે બહાદુર અને પરાક્રમી ગણાતા, પણ એમના અમુક દરબારીઓ અને મંત્રીઓ લાલચુ અને સ્વાર્થી હતા. એમની આંખમાં પ્રજાની નહીં, પણ માત્ર પોતાની તિજોરી ભરવાની લાલસા હતી. આ વીરપુર રાજ્યના એક નાનકડા ગામમાં કાનજી નામનો એક ખેડૂત રહેતો હતો. કાનજી આમ તો ગરીબ, પણ મહેનતુ અને ઈમાનદાર. એના માટે ધરતી માતા સમાન હતી અને એનું હળ એનું મંદિર. કાનજી પાસે ફક્ત 2 વીઘા જમીન હતી, પણ એ એટલો પરસેવો પાડતો કે એ 2 વીઘા જમીનમાંથી પણ સોનું ઉગે. કાનજીની ઘરવાળી રાધા અને એક નાની દીકરી ગૌરી. ગૌરી હજી 10 વર્ષની, પણ પિતાની લાકડી સમાન હતી. આખો દિવસ ખેતરમાં કાનજીની મદદ કરે, પાણી લાવે અને ક્યારેક તો એના પિતા માટે રોટલો લઈને પણ જાય. કાનજીનું સુખ એની નાનકડી દુનિયામાં સમાયેલું હતું. આ વર્ષે વરસાદ બહુ સારો થયો હતો. કાનજીના ખેતરમાં ડાંગરનો પાક લહેરાતો હતો, જાણે ધરતીએ લીલી ચાદર ઓઢી હોય. કાનજીને આ પાક જોઈને ખૂબ હરખ થતો. એણે રાધાને કહ્યું હતું કે રાધા, આ વખતે પાક સારો ઉતરશે. આ વખતે ગૌરી માટે નવા કપડાં અને બંગડીઓ લઈશું અને હા, એની ભણવાની ફી પણ ભરાઈ જશે. કાનજીની આંખોમાં એક સપનું ઝગમગતું હતું, પણ વીરપુર રાજ્યનો એક જૂનો નિયમ હતો. રાજાનો દરબારી, જેનું નામ ધનરાજ હતું, એ ખેડૂતો પાસેથી જમીનનો કર ઉઘરાવતો. આ ધનરાજ માત્ર પૈસાનો ભૂખો નહોતો, પણ સત્તાના જોરે ખેડૂતોને કચડવામાં પણ એને મજા આવતી. આ વર્ષે પાક સારો થવાથી ધનરાજે રાજાને ગેરમાર્ગે દોરીને કરનો દર અચાનક વધારી દીધો. ગયા વર્ષે જ્યાં 10 મણ ડાંગર આપવાના થતા, ત્યાં આ વખતે 15 મણ ડાંગર આપવાનો હુકમ આવ્યો. આ નવો હુકમ સાંભળીને આખા ગામના ખેડૂતોના મોઢા ઉપર ચિંતાની લકીરો ખેંચાઈ ગઈ. કાનજીના ખેતરમાં કુલ 20 મણ ડાંગર થવાની આશા હતી, જો 15 મણ તો કરમાં જ આપી દેવાના થાય તો પછી એના પરિવાર માટે શું વધે? માન 5 મણ ડાંગરથી આખું વર્ષ કેવી રીતે પૂરું થાય? ગામના મુખી ધનરાજ પાસે ગયા. પગ પકડીને વિનંતી કરી કે શેઠ, રહેમ કરો, આટલો બધો કર અમારાથી ન ભરી શકાય, અમે ભૂખે મરી જઈશું. પણ ધનરાજનું દિલ પથ્થરનું હતું. એણે મુખીને ધક્કો મારીને બહાર કાઢી મૂક્યા અને કડક શબ્દોમાં કહ્યું, જો કર નહીં ભરાય તો તમારી જમીન રાજાની થઈ જશે અને જે દિવસે પાક તૈયાર થાય એના 7 દિવસમાં કર ભરવાનો છે, નહીં તો પરિણામ ભોગવજો. કાનજી ઘેર આવ્યો. રાધાએ એના ચહેરા ઉપરની નિરાશા જોઈ લીધી. શું થયું કાનજી, આટલા ઉદાસ કેમ છો? કાનજીએ દુઃખ સાથે કર વધારવાની વાત કરી. રાધાના હાથમાંથી પાણીનો લોટો છૂટી ગયો. હવે શું થશે કાનજી? ગૌરીની ફી અને ખાવાનું. કાનજીએ લાચારીથી રાધા સામે જોયું. એની આંખોમાંથી આંસુ પડ્યા, જે ખેતરની માટીમાં ભળી ગયા. એણે હિંમત ભેરી કરી અને કહ્યું કે રાધા, હું કાલે જ રાજાના દરબારમાં જઈશ. રાજા રણધીરસિંહ ન્યાયી છે, એમને સાચી વાતની ખબર નથી. હું એમને બધું કહીશ, રાજા જરૂર દયા કરશે. રાધાએ આશા સાથે માથું હલાવ્યું. કાનજીનું આ પગલું જોખમી હતું, પણ એ સિવાય બીજો કોઈ રસ્તો નહોતો. બીજા દિવસે સવારે પોતાના શરીર ઉપર માટીવાળું ફાટેલું ધોતિયું પહેરીને અને હૃદયમાં હજારો આશાઓ લઈને કાનજી રાજાના દરબાર તરફ જવા નીકળ્યો. એને ખબર નહોતી કે દરબારના પથ્થરો એના નસીબના પથ્થરો કરતાં પણ વધારે કઠોર હશે. કાનજીએ પોતાના ગામથી વીરપુરના રાજમહેલ સુધીનો લાંબો રસ્તો પગપાળા કાપ્યો. માર્ગમાં એણે કેટલી વખત વિચાર્યું કે રાજા રણધીરસિંહ સામે શું કહેવું. એને ખાતરી હતી કે રાજા ભલા માણસ છે, એમને જો ખેડૂતોની સાચી પરિસ્થિતિની ખબર પડશે તો કરનો આ અન્યાય બોજ ચોક્કસ હળવો કરશે. રાજમહેલના મુખ્ય દરવાજે પહોંચીને કાનજીના પગ થંભી ગયા. દરવાજો એટલો વિશાળ હતો કે જાણે આભને અડી રહ્યો હોય.
સૈનિકોની કડક નજર અને એમનો રોફ જોઈને કાનજીનું હૃદય ધ્રુજ્યું. પણ ગૌરીના નવા કપડાં અને રાધાની ચિંતા યાદ આવતા એણે હિંમત ભેગી કરી. એણે દરવાજા ઉપર ઊભેલા એક સૈનિકને હાથ જોડીને વિનંતી કરી કે હું એક ગરીબ ખેડૂત છું, મારે રાજાના દરબારમાં અરજ કરવી છે, મહારાજને અમારા દુઃખની વાત કરવી છે. સૈનિકે ઉપરથી નીચે સુધી કાનજીને જોયો. માટીવાળા કપડાં અને ચહેરા ઉપરની લાચારી જોઈને એના મોઢા ઉપર તિરસ્કારનું સ્મિત આવ્યું. એ ખેડૂત, આ રાજાનો દરબાર છે, કોઈ ખેતરની વાડ નથી કે ગમે ત્યારે અંદર ઘૂસી જવાય. રાજા સાહેબ હમણાં મહામંત્રી ધનરાજ સાથે જરૂરી વાત કરી રહ્યા છે, જા તારું કામ કર. કાનજીએ આજીજી કરી કે સાહેબ, મારો જીવ જાય છે, કર ભરવાનો દિવસ નજીક આવે છે અને જો હું કર નહીં ભરું તો મારી જમીન જતી રહેશે. કૃપા કરીને મને એકવાર મહારાજાને મળવા દ્યો. સૈનિક ગુસ્સે થયો, ચાલ ભાગ અહીંથી, નહીં તો દંડા પડશે. ખેડૂતોને ક્યારેય દરબારમાં સીધી એન્ટ્રી ન મળે. કોઈ દરબારીની ભલામણ લઈને આવ. કાનજી ત્યાં જ બેસી ગયો. એને લાગ્યું કે ન્યાયનું આ મંદિર પણ ગરીબો માટે બંધ છે. એ બપોર સુધી દરવાજા પર બેસી રહ્યો. તડકામાં એનું શરીર તપતું હતું, પણ એની આશાનો દીવડો હજી બુઝાયો નહોતો. સાંજ ઢળી. રાજાનો દરબાર પૂરો થવાનો સમય થયો. રાજા રણધીરસિંહ જ્યારે પોતાના મહામંત્રી ધનરાજ સાથે બહાર નીકળ્યા ત્યારે કાનજીને એક છેલ્લી તક મળી. કાનજી તરત ઊભો થઈ ગયો. એણે દોડીને રાજાના પગ પકડવા માટે પગથિયા ચડ્યા. મહારાજ, મહારાજ, અન્યાય થયો છે, મારી વાત સાંભળો. સૈનિકોએ કાનજીને પકડ્યો અને જોરથી ધક્કો માર્યો. કાનજી આખો ધ્રુજી ગયો અને દરબારના પથરિયા ચોગાનમાં જમીન ઉપર પટકાયો. એના હાથમાં રહેલો એક સૂકો રોટલો પણ નીચે પડી ગયો. રાજા રણધીરસિંહ આ દ્રશ્ય જોઈને એક ક્ષણ માટે થંભા, પણ તરત જ ધનરાજ ત્યાં આગળ આવ્યો. એણે કીધું કે મહારાજ, આ ઉદ્ધત ખેડૂત છે, આને ખબર નથી કે દરબારમાં કેવી રીતે આવવું. આ લોકો હંમેશા કર ન ભરવાના બહાના શોધતા હોય છે. એ કહે છે કે કર બહુ વધારે છે.
રાજાએ ગંભીરતાથી પૂછ્યું, શું કર વધારે છે? ધનરાજે તરત જ જવાબ આપ્યો, ના મહારાજ, મેં તો ગણતરી કરીને જ કર વધાર્યો છે. વરસાદ સારો થયો છે, પાક વધારે છે, તો કર પણ વધારવો જ જોઈએ ને. આ લોકોનો તો જૂની ટેવ છે, મહારાજને ખોટું કહીને પૈસા બચાવવાની. રાજાને ધનરાજ ઉપર પૂરો વિશ્વાસ હતો. એણે કાનજી તરફ જોયું, જે હજી એ લાચારીથી ઊભો થવાનો પ્રયાસ કરી રહ્યો હતો. એ ખેડૂત, તારી ફરિયાદ ખોટી છે. મહામંત્રી ધનરાજે જે નિયમ બનાવ્યો છે એ રાજ્યના ભલા માટે છે. તું શાંતિથી જઈને કર ભર, અને હા, હવેથી દરબારમાં આવવાની હિંમત ન કરતો. સૈનિકો, આને દરવાજા બહાર મૂકી આવો. રાજાએ કડક અવાજે હુકમ કર્યો અને આગળ વધી ગયા. રાજાના આ શબ્દો કાનજીના કાનમાં વીછીના ડંખ જેવા લાગ્યા. એનો વિશ્વાસ તૂટી ગયો. જે રાજાને એ ન્યાયનો દેવતા માનતો હતો, એ રાજાએ જ ધનરાજના ખોટા શબ્દો ઉપર વિશ્વાસ મૂક્યો. સૈનિકોએ કાનજીને પકડ્યો અને ઢસડીને દરબાર બહાર કાઢી મૂક્યો. કાનજીના મોંમાંથી એક શબ્દ પણ ન નીકળ્યો. એણે જમીન ઉપર પડેલો માટીવાળો રોટલો ઉપાડ્યો અને એને આંખે લગાડ્યો. એ રોટલો નહીં, પણ એનું તૂટેલું સપનું હતું. અંધારી રાતમાં કાનજી ભારે પગલે પાછો ફર્યો, પણ હવે એના હૃદયમાં ન્યાયની કોઈ આશા નહોતી, માત્ર ગાઢ નિરાશા હતી. કાનજી જ્યારે રાજમહેલથી પાછો ફર્યો ત્યારે એના ચહેરા ઉપર મૃત્યુ જેવી શાંતિ છવાયેલી હતી. એની આંખોમાં ન તો આંસુ હતા કે ન તો ગુસ્સો, બસ એક ખાલીપો હતો. એને જોઈને ગામના લોકો અને મુખી પણ સમજી ગયા કે રાજાએ કાનજીની વાત સાંભળી નથી. ઘરે પહોંચીને રાધાએ પૂછ્યું, શું થયું કાનજી? મહારાજને દયા ન આવી? કાનજી માત્ર હસ્યો. એનું હાસ્ય સાંભળીને રાધાનું કાળજું કંપી ગયું. રાધા, ન્યાયનો મહેલ પણ પૈસાદારના શબ્દો સાંભળે છે. રાજાએ ધનરાજની વાત માની લીધી. હવે આપણે 15 મણ ડાંગર આપવા જ પડશે. રાધાની આંખોમાં આંસુ આવી ગયા. પણ કાનજી, આપણા માટે શું વધશે? ગૌરીની ફી અને શિયાળાના દિવસો.
કાનજીએ દીકરી ગૌરી તરફ જોયું, જે ફાટેલા પુસ્તકમાંથી કંઈક વાંચવાનો પ્રયાસ કરી રહી હતી. એણે એક લાંબો શ્વાસ લીધો અને એક કઠોર નિર્ણય લીધો. 7 દિવસ છે રાધા, આપણે પાક ઉતારવાનો છે. આ પાકમાંથી 20 મણ થાય એમ છે. 15 મણ તો ઘરમાં જશે, બાકીના 5 મણ બચશે. એ 5 મણથી આપણે જીવવાનું છે. હવે કોઈ ચમત્કાર નહીં થાય. બીજા જ દિવસથી કાનજી અને રાધાએ ખેતરમાં રાત દિવસ એક કર્યા. ગૌરી પણ એમની મદદમાં જોડાઈ ગઈ. ડાંગરનો લહેરાતો પાક, જે કાનજીનું ગૌરવ હતો, આજે એને કાપતી વખતે કાનજીના હૃદયમાં પીડા થતી હતી, જાણે એ પોતાના શરીરના ટુકડા કરી રહ્યો હોય. 7 દિવસની મહેનત પછી આખરે 20 મણ ડાંગર તૈયાર થયા. કાનજીના કહેવા મુજબ 15 મણ ધનરાજને સોંપાયા. ધનરાજે ગણતરી કરીને ડાંગર લીધા, પણ કાનજીના ચહેરા ઉપરની વ્યથા જોઈને એના દિલમાં કોઈ દયા ન આવી. હવે કાનજી પાસે ફક્ત 5 મણ ડાંગર બચ્યા હતા. આ 5 મણમાંથી આખું વર્ષ ચલાવવાનું હતું. જીવવું તો હતું જ, પણ સૌથી મોટી ચિંતા હતી ગૌરીના ભવિષ્યની. ગૌરી ખૂબ હોશિયાર હતી અને કાનજીને એને ભણાવવાની બહુ ઈચ્છા હતી. એ રાત્રે રાધા ચૂપચાપ બેઠી હતી. એના મગજમાં એક જ વિચાર ઘુમરાતો હતો, ગૌરીનું ભવિષ્ય. જો ગૌરી ભણી નહીં શકે તો એ પણ આ જ ભૂમિમાં, આ ચક્રમાં ફસાઈ જશે. રાધાનું શરીર ઘણા સમયથી અંદરથી નબળું પડી ગયું હતું, પણ એણે કાનજીને ક્યારેય કહ્યું નહોતું. એને ખબર હતી કે કાનજી પાસે ડોક્ટરને બતાવવાના પૈસા પણ નથી. રાત્રે જ્યારે કાનજી થાકીને સૂઈ ગયો ત્યારે રાધા ઊભી થઈ. એણે પોતાનું જૂનું લાકડાનું ખોખું ખોલ્યું. એ ખોખામાં એક જ વસ્તુ હતી, એના લગ્ન સમયનો ચાંદીનો કંદોરો. આ કંદોરો રાધાની માની છેલ્લી નિશાની હતી. રાધાએ એને આંખે લગાડ્યો, આંસુ પાડ્યા અને પછી છુપાઈને એ કંદોરો પોતાના પાડોશીને વેચવા માટે ગઈ. સવારે કાનજી જાગ્યો.
ત્યારે રાધા બાજુમાં નહોતી. એને થયું કે રાધા કદાચ પાણી ભરવા ગઈ હશે. પણ થોડી વાર પછી રાધા પાછી આવી. એનો ચહેરો ધોવાયેલો હતો, પણ આંખો લાલ હતી. એના હાથમાં એક નાનકડી પોટલી હતી. કાનજીએ પૂછ્યું કે રાધા, આ શું છે? રાધાએ પોટલી કાનજીના હાથમાં મૂકી કે આલ્યો, ગૌરીની આખા વર્ષની ભણતરની ફી અને વધેલા પૈસાથી ગૌરી માટે નવા કપડાં અને બંગડીઓ પણ આવી જશે. કાનજીએ પૂછ્યું, પણ ક્યાંથી આવ્યા આટલા પૈસા રાધા? આપણી પાસે તો. રાધાએ ધીમેથી કહ્યું, તમને યાદ છે, મારી માએ આપેલો ચાંદીનો કંદોરો? મેં એ વેચી દીધો કાનજી. હું તો ગઈકાલે હોઈશ કે નહીં, પણ મારી ગૌરીનું ભવિષ્ય ન તૂટવું જોઈએ. એને ભણાવો કાનજી, એ જ આપણો છેલ્લો પાક છે જે દુનિયાને રોશની આપશે. કાનજી રાધાની વાત સાંભળીને આઘાતમાં સરી પડ્યો. એને સમજાયું કે રાધાએ પોતાની અંતિમ આધાર સમાન વસ્તુ વેચી નાખી. એ રાધાના પગ પકડીને રડવા લાગ્યો. આ શું કર્યું રાધા? આ તો તારી માની નિશાની હતી. રાધાએ સ્મિત કર્યું, પણ એના સ્મિતમાં દુઃખ હતું. નિશાની તો દિલમાં રહે છે કાનજી. ગૌરી ભણીને મોટી થશે, એ જ મારી સૌથી મોટી નિશાની હશે. પણ કાનજીને ક્યાં ખબર હતી કે આ સંકલ્પ રાધાનો અંતિમ સંકલ્પ બની જશે. રાધાએ ચાંદીનો કંદોરો વેચીને જે પૈસા આપ્યા તે કાનજી માટે માત્ર પૈસા નહોતા, પણ રાધાનું અંતિમ બલિદાન હતું. કાનજીના હૃદય ઉપર આ બોજ એટલો ભારે હતો કે એને ઊંડો શ્વાસ લેવો પણ મુશ્કેલ લાગતો હતો. એણે એ જ દિવસે ગૌરીની શાળામાં જઈને તેની આખા વર્ષની ફી ભરી દીધી. ગૌરીને જ્યારે નવા કપડાં અને બે હાથમાં ચળકતી બંગડીઓ મળી ત્યારે એ એટલી ખુશ થઈ કે જાણે એણે આખું રાજ્ય જીતી લીધું હોય. એની ખુશી જોઈને કાનજીએ હસવાનો પ્રયત્ન કર્યો, પણ એના હૃદયમાં રુદન હતું.
બીજા દિવસે રાધાની તબિયત અચાનક વધારે બગડી. કંદોરો વેચવાની ચિંતા અને શરીરની નબળાઈ બંને એકસાથે હાવી થઈ ગયા. કાનજી સમજી ગયો કે હવે મામલો ગંભીર છે. એણે એ જ પૈસામાંથી ડોક્ટરને બોલાવવાનો પ્રયાસ કર્યો, પણ ગામમાં સારો ડોક્ટર નહોતો. શહેર સુધી લઈ જવા માટે કાનજી પાસે હવે પૈડાવાળું ગાડું ભાડે લેવાના પણ પૈસા નહોતા. સાંજના સમયે જ્યારે ગૌરી શાળાએથી પાછી આવી ત્યારે રાધા ખાટલા ઉપર બેભાન અવસ્થામાં હતી. કાનજી રાધાના માથે હાથ ફેરવી રહ્યો હતો અને રડી રહ્યો હતો. રાધા, આ શું કર્યું તે? મારા માટે તો આ દાગીના કરતા પણ વધારે કિંમતી હતું તારું જીવન. તારી માની નિશાની વેચીને મને આટલું મોટું દુઃખ આપી દીધું. રાધાએ ધીમેથી આંખો ખોલી. એણે માન માન હાથ ઊંચો કર્યો અને કાનજીના આંસુ લૂછ્યા. એનો અવાજ એટલો ધીમો હતો કે કાનજીએ સાંભળવા માટે પોતાનું માથું એના મોં પાસે લઈ જવું પડ્યું. રડો નહીં કાનજી, મેં ભૂલ નથી કરી. ગૌરી, ગૌરી ભણશે. એના હાથની બંગડીઓ એના ભવિષ્યની રોશની છે. રાધાના હોઠ ઉપર છેલ્લું સ્મિત આવ્યું. એણે ગૌરી તરફ જોયું, જે ડરીને ઊભી હતી. ગૌરી, તારા બાપાનું ધ્યાન રાખજે અને ખૂબ ભણજે. આટલું કહેતા જ રાધાના હાથ ઢીલા પડી ગયા. એની આંખો સ્થિર થઈ ગઈ. કાનજીએ રાધાનું માથું પોતાના ખોળામાં લીધું. રાધા, રાધા, તું મને મૂકીને ક્યાં ચાલી ગઈ? કાનજીની ચીસ આખા ઝૂંપડામાં ગુંજી ઉઠી. ગૌરી દોડીને તેની મા પાસે આવી. એણે પોતાની નવી બંગડીઓ રાધાના હાથ પાસે મૂકી અને મોટેથી રડવા લાગી કે માં, ઊભી થા, તું મને એકલી મૂકીને ક્યાં ગઈ? કાનજીએ પોતાના માથે હાથ પછાડ્યો. એને લાગ્યું કે આ બધું એના નસીબનો દોષ છે. જો રાજાએ એની વાત સાંભળી હોત, જો ધનરાજે અન્યાય ન કર્યો હોત, તો એની પાસે પૈસા હોત, એ રાધાની દવા કરાવી શક્યો હોત. રાધાએ પોતાના જીવના જોખમે ગૌરી માટે જે ભવિષ્ય ખરીદ્યું હતું, એ ભવિષ્યને જોવા માટે આજે રાધા જ નહોતી.
બીજા દિવસે ગામના લોકોએ ભેગા થઈને રાધાના અંતિમ સંસ્કાર કર્યા. કાનજી એકલો બેઠો હતો. એના હાથમાં રાધાએ આપેલો છેલ્લો ચાંદીનો કંદોરો વેચીને મેળવેલા પૈસામાંથી બચેલો એક નાનકડો સિક્કો હતો. આ સિક્કો નહોતો, એ તો કાનજીના ન્યાય માટેના વિશ્વાસનું છેલ્લું વજન હતું. આ ઘટનાના થોડા દિવસો પછી ગામના મુખીએ રાજાના દરબારમાં રાધાના મૃત્યુ અને કાનજીની કરુણ કહાનીની વાત કોઈ રીતે પહોંચાડી. રાજા રણધીરસિંહને જ્યારે ખબર પડી કે ગરીબ ખેડૂતની ઘરવાળીએ કરના બોજના કારણે દવાના પૈસા ન હોવાથી અને દીકરીની ફી ભરવા માટે પોતાની અંતિમ મૂડી વેચી દીધી, ત્યારે રાજાને પોતાના નિર્ણય ઉપર ખૂબ પસ્તાવો થયો. એ સમજી ગયા કે ધનરાજ ખોટો હતો. રાજાએ ધનરાજને કડક સજા કરી, પણ હવે બહુ મોડું થઈ ગયું હતું. એક સાંજે રાજા રણધીરસિંહ પોતે કાનજીના ઝૂંપડે આવ્યા. એમણે કાનજીને રાજ્ય તરફથી સહાય આપી, જમીનનો કર માફ કર્યો અને ગૌરીના ભણતરનો આજીવન ખર્ચ ઉપાડવાની ખાતરી આપી. પણ કાનજીએ રાજાની કોઈ વાત ન સાંભળી. એણે માત્ર ગૌરીના માથે હાથ મૂક્યો અને પછી રાજા સામે એણે જોયું. એની આંખોમાં ન તો ગુસ્સો હતો કે ન તો કૃતજ્ઞતા, બસ એક જબરજસ્ત દુઃખ હતું. મહારાજ, તમે ન્યાય લઈને બહુ મોડા આવ્યા. આજે મારી પાસે મારું સપનું છે, મારી દીકરીનું ભણતર, પણ એને જોનારી મારી રાધા ક્યાં છે મહારાજ? તમારા એક ખોટા નિર્ણયે એક પત્ની અને એક માતાનો ભોગ લીધો છે. કાનજીના આ શબ્દો સાંભળીને રાજા રણધીરસિંહનું માથું શરમથી ઝૂકી ગયું. એમણે પોતાની ભૂલ સ્વીકારી. ગૌરી તેના ફાટેલા પુસ્તકને પકડીને તેના પિતા અને રાજા તરફ જોઈ રહી હતી. એની આંખોમાંથી વહેતા આંસુ એ વાતની સાબિતી હતા કે ન્યાય ભલે મોડેથી મળે, પણ સમયસર ન્યાય ન મળવો એ અન્યાય કરતાં પણ મોટું પાપ છે. રાજા રણધીરસિંહના દરબારમાં તે દિવસ પછી ગરીબ પ્રજા માટે ન્યાયનો ધર્મ કાયમ માટે બદલાઈ ગયો. પણ કાનજી અને ગૌરી માટે દિવાલ ઉપર માત્ર રાધાની અધૂરી યાદ જ રહી ગઈ.